મહેસાણા જિલ્લાની કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે રાજકીય પક્ષોએ તૈયારી શરૂ કરી દીધી છે. કોંગ્રેસ પક્ષે જૂની મામલતદાર કચેરી પાસે ચૂંટણીલક્ષી સભાનું આયોજન કર્યું હતું. આ સભામાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. વિપક્ષના નેતા અમિત ચાવડા, સાંસદ ગેનીબેન ઠાકોર અને પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર પણ સભામાં જોડાયા હતા. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ પણ આ સભામાં હાજરી આપી હતી.
મતદાતાઓનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. દોમદગતો તાપ છે, ખૂબ બફારો છે, પરંતુ આના વચ્ચે પણ ખૂબ વિશાળ સંખ્યામાં કડીના નગરજનો કોંગ્રેસ પક્ષને સમર્થન આપવા માટે ઉપસ્થિત છે. એ સૌનો ખૂબ આભાર માનું છું. અમારા પક્ષના કાર્યકર્તાઓ લોકોની વચ્ચે જઈને એક સકારાત્મક એજન્ડા અને સામા પક્ષે ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતાઓ, અમારો સકારાત્મક એજન્ડા લઈને જઈશું અને ચોક્કસ વિશ્વાસ છે કે કડી વિધાનસભાના મતદાતાઓ આશીર્વાદ આપશે કોંગ્રેસ પક્ષને અને કોંગ્રેસના ઉમેદવાર વિજેતા થશે.
ઓપરેશન સિંદૂરને લઈને પણ આપણે વાત કરી.
હું ચોક્કસ માનું છું કે આપણા દેશની ફૌજ એ દુનિયામાં અવ્વલ નંબરની ફૌજ છે. આપણા જવાનોને નમન કરીએ. સરહદ પર અવિરત સુરક્ષામાં એ ઊભા રહે છે. એમનું શૌર્ય, એમનો યશ એ આપણી સેનાને છે. ઇતિહાસ એ પણ છે કે ઇન્દિરા ગાંધીજી વડાપ્રધાન હતા અને પાકિસ્તાન સાથે લડાઈ ચાલુ હતી. રોકી દેવા માટે એ વખતના અમેરિકાના પ્રમુખે કહ્યું કે અમારો સાતમો કાફલો રવાના કરીએ છીએ, તો પણ ઇન્દિરા ગાંધીજીએ કહ્યું કે તમારો ગમે તે કાફલો આવે, મારા દેશનું હિત મારો દેશ નક્કી કરશે, મારી સેના નક્કી કરશે, અને પાકિસ્તાનના બે ટુકડા કર્યા.
આજે કડી વિધાનસભાની જે પેટા ચૂંટણી છે એના પ્રચારને મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગમાં કોંગ્રેસનું બાવળી મંડળ અત્યારે આવ્યું છે, ત્યારે દરેક આગેવાને કડીનેથી લગતા પ્રશ્નો છે એની વાત કરી. ખાસ કરીને કોંગ્રેસ પાર્ટી અત્યારે વિરોધ પક્ષમાં છે, તો ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર હોય, પોલીસની દાદાગીરી હોય, અસામાજિક તત્વોનો ત્રાસ હોય અને જે એક વહીવટ કરતા હોય લોકો માટે, લોકોના હિતમાં કરવું પડે એ નથી કરતા. વિરોધ પક્ષ તરીકે આ તમામ જે એ લોકોની જે બદીઓ છે એ સરકાર સુધી પહોંચાડીને વિધાનસભાનું ફ્લોર હોય, લોકસભાનું ફ્લોર હોય અને એનાથી પણ ન પતે તો ક્યાંક જ્યુડિશિયલી રીતે એનો ઓથ લઈને પણ દેશના અને કડીના લોકોને ક્યાંક ને ક્યાંક ન્યાય મળે એ માટેના પ્રયત્નો કોંગ્રેસ પાર્ટીના ભૂતકાળમાં રહ્યા છે અને આવનાર સમયમાં પણ રહેશે. આ કડીની જે પેટા ચૂંટણી છે એ 2027ની લેબોરેટરી ટેસ્ટ સમાન છે. ત્યારે ગુજરાતમાં અધિવેશન પછી આ પહેલી ચૂંટણી છે. કોંગ્રેસનું મોવડી મંડળ એકજૂટ થઈને આ ચૂંટણીમાં પૂરેપૂરો દમ લગાવીને મતદારોને જે પ્રોટેક્શન આપવું પડે, જે પ્રચાર કરવો પડે એ પ્રમાણે કરી અને કોંગ્રેસના ઉમેદવારને જીતાડવાના પ્રયત્ન.
કડીમાં ઘણી બધી સમસ્યાઓ છે. ભાજપના રાજમાં સમસ્યાઓનો પહાડ લાગી ગયો છે. ખાલી નામનો વિકાસ છે. જ્યારે કડીમાં કોંગ્રેસ પાર્ટી જીતશે ત્યારે ઓરિજિનલ કડી છે ને એ આવશે, પબ્લિકને રાહત થશે અને હંમેશા પબ્લિક કોંગ્રેસને ચાહી રહી છે અને કોંગ્રેસ જીતશે ને તો જે પબ્લિકનો ખરો વિકાસ છે ને એ ત્યારે દેખાશે.
શું સરકાર ભાજપની છે, તમારો વિકાસ થશે?
સરકાર ભાજપની છે, પણ જ્યારે દરેક ડિપાર્ટમેન્ટમાં ભ્રષ્ટાચારથી માંડી, દાદાગીરીથી માંડી અને ગરીબના એક એક કામ માટે આખો આખો દિવસ અને પૈસા આપીને જે કામ કરાવવા પડે છે એનો અમે જોડે રહીને નિકાલ કરીશું અને જોડે રહીને સહકાર આપીશું.
હા, કડી સોનાની દડી કહેવાતી હતી, તો શું કહેવા માગશો એ બાબતે અને તમે જીત્યા પછી શું એ ફરીથી સોનાની દડી થશે?
કડી આજે પણ સોનાની દડી હતી, પણ આજે દડી ભાજપના રાજમાં રહી નથી. ભ્રષ્ટાચાર, તમે જ્યાં ભાજપ વાળા મત આપે ત્યાં જ એમનો વિકાસ, જ્યાં ભાજપ વાળા મત નથી આપતા ત્યાં એમનો વિકાસ થતો નથી. મુસ્લિમના વિસ્તારોમાં તમે જુઓ તો એક એક ફૂટના ખાડા આજે પણ સાહેબ તમને સાથે લઈ જાઓ અને તમે જુઓ, તમે પોતે જ જુઓ તો તમને ખ્યાલ આવશે. અમે એટલો વિશ્વાસ, આત્મવિશ્વાસ છે કે જો ફરીથી કડીની અંદર જો અમે ચૂંટાઈશું તો સોનાની દડી અને એ સોનાની દડી અને સોનાની કડી શેખ ગુજરાતથી માંડીને તે શેખ લોકસભા સુધી અમે લઈ જઈશું અને લોકોના નીચે જે લોકો નાના નાના માણસોના કામ થતા નથી એ લોકોના કામ કરીશું, ખેડૂતોના પ્રશ્નોને સોલ્વ કરીશું. ખેડૂતોને સક્ષમ ભાવ મળતા નથી, માર્ગ મકાન વ્યવસ્થાઓ નથી, એ બધાને અમે ફરીથી એક નવા વિકાસથી નવી કડી ઊભી કરીશું એવો અમને આત્મવિશ્વાસ છે.
શું રેલવે લાઈન તમે ચાલુ કરી આપશો?
હા, રેલવે લાઈન અમે ચાલુ કરીશું અને રેલવે લાઈનનું આયોજન અને રેલવે લાઈનની ટેન્ડર પણ કોંગ્રેસ વખતે જ થયેલું છે અને એ અમે કરીશું અને એનું ઉદઘાટન પણ અમે જ કરીશું, એની અમે ખાતરી આપીએ છીએ.
અંડરપાસની જે સમસ્યા છે પાણી ભરાવાની, શું કહેશો?
અંડરપાસ એ જે સમસ્યા છે એ બહુ ગંભીર સમસ્યા, એટલી બધી મોટી ગંભીર સમસ્યા છે કે એની અંદર ખરેખર એક માણસ પણ મરી ગયો હતો. આજે 25 ટીપા વરસાદના પડે તો બંધ થઈ જાય અને ચારે બાજુથી કડીને લોક થઈ જાય છે. એ લોકને તોડવાના કામ અમે કરી પહેલું અંડર બ્રિજનું કામ પૂરું કરીશું, જેથી કરીને લોકોને રાહત મળે એ કામ અમે પહેલું કરીશું.
હવે અહીંયા જો અમને ટિકિટ આપવામાં આવશે તો અહીંયા પરિસ્થિતિ એવી છે કે આ જે લોકો છે એ લોઅર લોકો, એટલે કે ગરીબ વિસ્તારમાં, મુસ્લિમ વિસ્તારમાં એક નવી પાઇપ આપતા છે નહીં ગ્રાન્ટની. નગરપાલિકામાંથી પણ આ લોકોને ગટરો ઉભરાવાના બધા પ્રશ્નો ખૂબ છે.
અહીંયા અમે જો કદાચ અમે જેમાંથી અમારામાંથી જે ચૂંટાઈને આવશે, જેને જેને આપણે અહીંયા મળશે, એ તમામ લોકો છે એ નીચેના સ્તરના જે લોકો છે કે જેની સાથે ખરેખર આજથી લોકશાહીના જે લાભો મળવા જોઈએ તે મળ્યા નથી, એવા લોકોને લાભો કેવી રીતે મળે તેની અમે વ્યવસ્થા કરશું અને અમના લોકો માટે અમે ભજવશું અને લડશું.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.